અમારો રિધિ વિશાલ મકવાણા. અમે સૌરભ જ્ઞાતિ સમૂહમાંથી આવ્યા હી. અઠ્યાવીસ દીકરીઓ અમે અમારો ન્યાય માંગવા આવ્યા હી. અમારા અહીંયા ફ્રોડ થયો છે અઠ્યાવીસ દીકરીઓ મેરેજમાં. અમારે ચંદ્રેશ છાત્રાલય અમારે જે ફ્રોડ કર્યો છે એને હજી હાજર કોઈ કર્યો નથી. અમે અમારો ન્યાય જોઈએ. અમારે અમે અમારા પૈસા ગયા છે, અમે અમારી આબરૂ ગઈ છે. અમારા મા બાપ અત્યારે વ્યાજ ભરે છે ત્રીસ હજારનું. ત્રીસ હજાર ઈ જમવાના અલગ, ફોર્મ ભરવાના અલગ. તો અમારે એ એટલા પૈસા લઈ અમને કાંઈ હજી કાંઈ મળ્યું નથી. સવારે પાંચ વાગ્યા તો ચંદ્રેશ છાત્રાલય ફોન સ્વિચ ઓફ કરી વાળ્યો. તો હવે અમારે કોને કેવું? અમે અમે એટલું જ કહી GUJARAT પોલીસને કે અમને અમારો ન્યાય દઈ દે, અમને અમને અમારા પૈસા દઈ દે. અમે અમારે આબરૂ તો નહીં દે, પણ અમે અમારા પૈસા દ્યો. પૈસા નો અમને અમારો કરિયાવર દ્યો. જેટલો મેરેજ અમારો કંકોત્રીમાં હતો એમને અમારો કરિયાવર દઈ દ્યો. અમારે બીજું કાંઈ નથી જોતું. અમને અમને અમારો ન્યાય દઈ દ્યો એટલે પૂરું.
જામીન મૂક્યા, શું થશે? જામીન મળવા જોઈએ?
એ અમે જામીન અમે ઈ અમે જામીન અમે કોર્ટને કોર્ટ આગળ ગયા તો એ જામીન રદ થયા. અમે અમે એટલું જ માંગી કે એને જામીન ન મળવા જોઈએ. અમે એટલું GUJARAT સરકારને કે પોલીસ અમે હાથ અમે હાથ જોડીને કહી કે એને જામીન આજે ન મળે, કાલે કાલે નહીં મળે. અમે દીકરીઓ, તમે તમે ન્યાય નહીં દો તમને કોણ ન્યાય? અમે અત્યારે અમને કાંઈ નહીં મળે તો અમે કોને કહેવા જાવું? અમે વિશ્વાસ નહીં કરી કે અમારા પોલીસ વાળા આવા હતા, અમને અમને ન્યાય દ્યો તો અમે કઈ અમારા GUJARAT પોલીસ વાળા અમને ન્યાય દીધો. અમે એટલું જ માંગીએ, અમને ન્યાય દઈ દો. બીજું અમારે કાંઈ અમારે કાંઈ ન, અમને અમારા પૈસા દ્યો. અમારા મા બાપ અત્યારે મહિનો દિવસને વ્યાજ ભરે છે ત્રીસ હજાર નું. અમારા દીકરા દીકરીએ પંદર પંદર વીસ ત્રીસ હજાર બે થી લીધા છે, બે થી. એવું નથી, એ બધા અલગ અલગ, કોક આગળ વીસ હજાર લીધા, કોક આગળ ત્રીસ હજાર લીધા. અમારે કોને કેવા જાવ? અમે અમારા પૈસા ગયા.
હવે તમારી શું માંગ?
અમને અમને અમારો ન્યાય દ્યો. અમે GUJARAT પોલીસને એ જ કે અમને અમારો ન્યાય દ્યો અને અમને અમારા પૈસા દ્યો. અને અમારા મા બાપ વ્યાજ ભરે છે એનાય દ્યો. અને અમે ગામો ગામથી અમે દસ દસ વીસ હજાર ભાડા ભર્યા દુકાનમાં, શું કહેવાય, ગાડીના, ઈ અમને દ્યો અમારું. હે તમે ત્રીસ હજાર ઈ દ્યો, અમને અમારું વ્યાજ દ્યો, અમને અમારા ભાડા ભરી બધું અમને દ્યો. અમને એકો એક રૂપિયો છે, કારણ કે અમે રૂપિયા તો હતા નહીં કે અમે મેરેજ કરો. અને અમે ઈ કહી અને એને તમે પોલીસ સરકારની જ અમે કરી, તમે ને પકડો. કાલ સવારે એકાઈ એકાઈ સમૂહ વાળા વિશ્વાસ નહીં કરે. કોઈની દીકરીના મેરેજ કરવા છે ને તો આ નહીં જાય કે ફ્રોડ છે. તમે એક મારા બીજા ફ્રોડ નથી પણ એને ગણશે. અમે ઈ જ કહીએ. અમે હાલી તકમાં હું સમૂહ વાળાના વિડીયો ન જોતી વિશ્વાસ ઉડી ગયો કે મેરેજ કર્યા તો આવું અમારા હારે થયું. અમે અમને અમે મોટી આશા લઈને ગયા હતા કે અમને આવું થાય. અમને મેરેજ લાઈફમાં એકવાર જ થાય છે.